VADODARA શહેરમાં વધુ એક રેસ્ટોરન્ટમાં ખોરાકમાં જીવડું નીકળ્યું હોવાનો આક્ષેપ થતાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમ દોડતી થઈ હતી. VADODARA શહેરના ભાયલી પાસે આવેલ નીલાંબર સર્કલ નજીક વોક એન્ડ ફાયર રેસ્ટોરન્ટમાં એક મહિલા તેના બાળકને લઈને જમવા ગઈ હતી. ઓર્ડર આપતા સમયે તેમણે રેસ્ટોરન્ટના સ્ટાફને જણાવ્યું હતું કે અમે પ્યોર વેજીટેરિયન છીએ, એટલે ખોરાકમાં યોગ્ય ધ્યાન આપશો. તે બાદ મહિલાની દીકરી ખોરાક આરોગી રહી હતી ત્યારે તેના ખોરાકમાંથી વંદો નીકળ્યો હતો, જેથી તેણે આ મામલે સ્ટાફનું ધ્યાન દોરતા સ્ટાફે એને મસળી નાખ્યો હતો અને પોતાની સાથે લઈ ગયા હતા. આ મામલે મહિલાએ વધુ આક્ષેપ કરતા સ્ટાફે જણાવ્યું હતું કે આ ખાદ્ય પદાર્થની જ વસ્તુ છે. આ સમયે અહીંનો સ્ટાફ એ વસ્તુ પોતાના મોઢા સુધી લઈ ગયો, પરંતુ તે ખાધું ન હતું, જેથી મહિલાને પીરસવામાં આવેલ ભોજનમાં જીવાત, વંદો તથા અન્ય તેવી કોઈ અખાદ્ય વસ્તુ હોવાની બાબતને સમર્થન મળ્યું હતું. મહિલાએ આ મામલે કોર્પોરેશનના આરોગ્ય વિભાગને ફરિયાદ કરતા આજે સવારથી ફૂડ ઇન્સ્પેક્ટરોએ વોક ઓન ફાયર રેસ્ટોરન્ટમાં કિચન સહિતની જગ્યાઓએ તપાસ શરૂ કરી છે.
અમે લોકોએ ઓર્ડર કર્યો હતો. અમે પ્યોર વેજીટેરિયન છે. મેં એમને ઓર્ડર કરતા પહેલાં જ ઇન્ફોર્મ કર્યું કે અમે પ્યોર વેજીટેરિયન છે. એમને કીધું ઓકે મેમ, અને અમે ઓર્ડર કર્યો. મારી ડોટર માટે special less spicy paneer chilli મંગાવ્યું અને એની ફૂડમાંથી કોકરોચ નીકળ્યો. મેં એમને બતાવ્યું અને એમને મને એવું કીધું કે આ કોકરોચ નથી, મસળી નાખ્યો અને લઈ ગયા. પછી મેં એમને કીધું કે ફૂડ એન્ડ ડ્રગમાં કમ્પ્લેન કરું છું, તો એમને મને એવું કીધું કે આ એડિબલ વસ્તુ છે. એ મોઢા સુધી લઈ ગયા, એમને ખાધું નહીં અને એમને મને કીધું આ વેજ છે. ને મેં એમને કીધું છે કે વેજવાળાને નોનવેજ અને વેજનો ડિફરન્ટ હંડ્રેડ પર્સન્ટ ખબર પડે છે. એ લોકો એક્સેપ્ટ નથી કર્યું કે આ એમના અંદરથી નીકળ્યું છે. મારી માંગણી એવી જ છે કે એ લોકોના
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.